બટેકાની સૂકી ભાજી બનાવવા માટે આપણે એક કુકરમાં 5થી 6 બટેકા મૂકવાના છે. તેમાં મીઠું અને પાણી નાખ્યું છે અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ. 4થી 5 સીટી લઈએ એટલે આપણા બટેકા બફાઈ જશે. બટેકા બફાઈ જાય એટલે બટેકાની છાલ ઉખાડી નાખવાની છે. છાલ ઉખાડાઈ જાય એટલે તેના નાના નાના બાઇટ્સ કરી નાખવાના છે. બહુ મોટા પણ નથી કરવાના અને બહુ નાના પણ નથી કરવાના. બહુ નાના બાઇટ્સ કરશો તો આપણે જ્યારે સૂકી ભાજી હલાવીશું ત્યારે તે ચૂંદો થઈ જશે. એટલે બટેકાની મીડિયમ સાઇઝના બાઇટ્સ કરવાના છે. બટેકાની સૂકી ભાજી કરવા માટે જોઈતી સામગ્રી: 1 ટેબલ સ્પૂન જીરું, લીમડાના પાન, 1 ટેબલ સ્પૂન આદુની પેસ્ટ, 2 મરચાંની ઝીણી ઝીણી મેં કટકી કરી છે અને એક લીંબુ, સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ અનુસાર ખાંડ. એક તવી લો. તવીમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. મેં 2 પાવડા તેલ નાખ્યું છે. તેમાં જીરું નાખીશું. તેલ ગરમ થાય ત્યારે જ જીરું નાખવાનું છે, પહેલાં નથી નાખવાનું. કરી લીવ્સ, આદુની પેસ્ટ, નાના કટકા કરેલા મરચાં, બધું સાતળાઈ જાય ત્યાં સુધી રહેવા દઈએ. આદુની પેસ્ટ એકદમ હલકી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળી લેવાની. પછી તેમાં બટેકા આપણે જે નાના નાના બાઇટ્સ કર્યા હતા તે બટેકા ઉમેરી દઈએ. બધું મસાલો નખાઈ જાય પછી જ હલાવવાનું છે. સ્વાદ અનુસાર મીઠું, ખાંડના દાણા, 2 ટેબલ સ્પૂન ખાંડ, 1 લેમન લીંબુનો રસ, માંડવીનો ભૂકો, હવે એકદમ હળવા હાથે હલાવી લેવાનું. ચૂથાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. બધો મસાલો મિક્સ થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દેવું અને એમનેમ હલાવતા રહેવું અને ઉપર ધનિયા ધાણાના પાંદડા નાખી દઈશું. આપણી સૂકી ભાજી તૈયાર.